નેક્સ્ટ જેન GST થી ભરૂચની પ્રજાને રૂબરૂ કરાવવા જિલ્લા ભાજપનું અભિયાન શરૂ. કેન્દ્ર સરકાર દ્વારા લાગુ કરવામાં આવેલા જીએસટી રિફોર્મ અંગે લોકોને માહિતી આપવા ભાજપ દ્વારા જનસંપર્ક અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જે અંતર્ગત ભરૂચ ભાજપના નેતાઓએ ઝાડેશ્વર વિસ્તારમાં વેપારીઓ સાથે મળી આ અંગે માર્ગદર્શન આપ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા તાજેતરમાં જ જીએસટી અંગેના સુધારાની જાહેરાત કરી હતી, જેનો અમલ પ્રથમ નોરતા 22 સપ્ટેમ્બરથી શરૂ થઈ ગયો છે. ભાજપ દ્વારા 22 સપ્ટેમ્બરથી 29 સપ્ટેમ્બર સુધી ઘટ્યો જીએસટી મળ્યો ઉપહાર, ધન્યવાદ મોદી સરકાર અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. ભરૂચ જિલ્લા ભાજપ દ્વારા પણ આ અભિયાનનો પ્રારંભ ઝાડેશ્વર વિસ્તારમાં વેપારીઓને માહિતગારથી કરાયો. જીએસટી રિફોર્મ અંગે વેપારીઓ સાથે ચર્ચા વિચારણા કરી ગ્રાહકોને આ અંગેના ફાયદા ગણાવાયા.
જીએસટી 2.0 22 સપ્ટેમ્બર 2025થી જે સરકાર દ્વારા લાગુ કરવામાં આવેલ છે, જેમાં દવાઓ અને જીવન જરૂરિયાતની જે વસ્તુઓ છે તેમાં બહુ ઘણો મોટો ફાયદો દરેક વર્ગને આપેલ છે. તેમાં હું નરેન્દ્ર મોદી સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું.